ચાલો મિત્રો, તો પ્રશ્ન છે, પ્રશ્ન 1, રોહિત સંખ્યાને 2 વડે ભાગવાને બદલે 2 વડે ગુણાકાર કરે છે, પરિણામી સંખ્યા સાચી કિંમતની કેટલી ટકાવારીમાં હશે? ઠીક છે, રોહિતને એક સંખ્યા આપવામાં આવી છે અને એને કહેવામાં આવ્યું છે કે આને 2 વડે ભાગવાની છે, બરોબર? પણ આ રોહિત ભૂલથી 2 વડે ભાગવાની બદલે 2 વડે ગુણાકાર કરે છે, બરોબર? તો જે પરિણામી સંખ્યા આવી, જે પરિણામી સંખ્યા એને મળે છે, બરોબર, એ સાચી કિંમતની કેટલી ટકાવારીમાં હશે એ આપણે શોધવાનું છે. માની લો કે રોહિતને કોઈ સંખ્યા આપવામાં આવી છે એ 100 છે અને કહ્યું છે કે આને 2 વડે ભાગવાની છે, બરોબર? તો 100 વડે ભાગે 100ને તો કેટલો જવાબ મળે છે? 100 ભાગ્યા 2 એટલે 50 જવાબ મળે, બરોબર? પણ એને શું કર્યું? ભૂલ કરી દીધી અને 100ને 2 વડે ગુણાકાર કરી દીધો, બરોબર? 100 ગુણ્યા 2 કરી દીધું, 100 ગુણ્યા 2, તો એને કેટલો જવાબ મળે? 200, બરોબર? આ પરિણામી સંખ્યા છે, 200 જે મળીને એ પરિણામી સંખ્યા છે, બરોબર? એને ભાગવાના હતા એના બદલે એને ગુણાકાર કરી દીધો. જો એને ભાગાકાર કરીને લાવ્યો હોત તો 50 જવાબ મળે, બરોબર? પણ એને ગુણાકાર કરીને જવાબ લાવ્યો તો 200 આવ્યો. તો આ 200 એ 50ના કેટલા ટકા છે આપણે શોધવાનું છે. તો જોઈને જ ખબર પડે કે 4 ગણા છે એટલે 400% થાય, બરોબર? તો પણ આપણે ગણતરી કરી લઈએ. 200 એ 50ના કેટલા ટકા છે? તો 200 ભાગ્યા 50 ટકામાં જવાબ લાવવાનો છે એટલે ગુણ્યા 100, ઠીક છે? 50 દુને 100, 200 ગુણ્યા 2 એટલે 400%, ઠીક છે? એટલે આપણો જવાબ શું થઈ જશે? ઓપ્શન ડી 400%, ઠીક છે? ચલો પ્રશ્ન 2 તરફ જઈએ આપણે. પ્રશ્ન 2, એક કારે 5 કલાકમાં 240 કિમીનું અંતર કાપ્યું. જો તે તેની સામાન્ય ગતિથી અડધી ઝડપે મુસાફરી કરે તો તે જ અંતર કાપવામાં વધુ કેટલો સમય લાગશે? એક કાર છે એને 240 કિમીનું અંતર કાપવાનું છે, ઠીક છે? તો પહેલાં એ એની સામાન્ય ગતિથી અંતર કાપે ને તો એને 5 કલાકનો સમય લાગે છે. હવે 240 કિમીનું જ અંતર એ ફરીવાર એને કાપવાનું છે પણ અડધી ઝડપે, બરોબર? તો વધારાનો કેટલો સમય લાગશે એ આપણે શોધવાનું છે, બરોબર? તો પહેલાં તો આપણે ઝડપ શોધવી પડશે ને કે કેટલી ઝડપ છે, બરોબર? આ પ્રશ્નનો જવાબ આપણને જોઈને જ ખબર પડી જાય, તો પણ આપણે ગણતરી કરી લઈએ, ઠીક છે? તો 5 કલાકમાં આપણને આપણી પાસે સૂત્ર છે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, અંતર ભાગ્યા સમય. ઠીક છે. અંતર કેટલું છે? 240 કિલોમીટર. સમય કેટલો લાગે છે? 5 કલાક. 240 ભાગ્યા 5 એટલે 48 કિલોમીટર થશે. 48 કિલોમીટર પ્રતિ કલાક, કિલોમીટર પ્રતિ કલાક. ઠીક છે. હવે શું આગળ કહ્યું છે કે એની અડધી ઝડપે, એટલે 48 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જ્યારે એ 240 કિમીનું અંતર કાપે છે ને ત્યારે એને 5 કલાક લાગે છે. હવે ઝડપ આપણે અડધી કરી દેવાની, બરોબર? તો એને કેટલો વધારાનો સમય લાગશે એ આપણે શોધવાનું છે, બરોબર? તો આ ઝડપ જે છે એ સમયની જગ્યાએ આવી જશે અને આ જે સમય છે એ ઝડપની જગ્યાએ જતો રહેશે, એટલે આપણને સમય શોધવાનું સૂત્ર મળી જશે. તો સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ, અંતર ભાગ્યા સમય. ઠીક છે. તો અંતર કેટલું છે? 240 કિલોમીટર જ છે. ઠીક છે. અને સમય, સોરી, અહીંયા આપણે સૂત્રમાં ભૂલ કરી છે, બરોબર? સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ, અંતર ભાગ્યા ઝડપ. ઠીક છે. તો 240, અંતર 240 કિલોમીટર છે, ભાગ્યા ઝડપ કેટલી છે? તો 48 કિલોમીટર પ્રતિ કલાક હતી, એની અડધી એટલે 24 કિલોમીટર પ્રતિ કલાક, એટલે 24 આવી જશે ભાગાકારમાં. ઠીક છે. તો 240 ભાગ્યા 24 કરશું એટલે શું મળશે આપણને જવાબ? 24 એકુ 24 એટલે 10 કલાક. ઠીક છે, 10 કલાક લાગશે. ઠીક છે. ઓપ્શનમાં 10 કલાક આપણે આપ્યો હોય એટલે આપણે 10 કલાક ટીક કરી દઈએ. ઠીક છે. પણ એ 10 કલાક એ અડધી ઝડપે એને કુલ સમય લાગે છે. આપણને શું પૂછ્યું છે? વધુ કેટલો સમય લાગે છે, બરોબર? પહેલાં 5 કલાક લાગતો હતો 48 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જ્યારે 240 કિલોમીટરનું અંતર કાપે ત્યારે 5 કલાક લાગતો હતો. હવે જ્યારે અડધી ગતિએ કરે છે ત્યારે કેટલા 10 કલાક લાગે છે ને, એટલે વધુ કેટલો સમય લાગે છે? 5 કલાક. તો આપણો જવાબ શું થઈ જશે? ઓપ્શન બી 5 કલાક. ઠીક છે.